અમારી માટે એક રાજકોટનું કપલ છે. લગ્ન કેટલા વર્ષ થયેલા?
6 વર્ષ.
6 વર્ષ થયેલા. અને બચ્ચું રાખવાનો ટ્રાય કેટલા ટાઈમથી કરો છો?
3 વર્ષથી.
3 વર્ષથી. કેટલાક ડૉક્ટર બતાવ્યું?
3 ડૉક્ટરને.
બધા ડૉક્ટર હું કહેતા?
કે તમારે કણ ઓછા આવે છે.
બીજું?
અને બીજું એક રિપોર્ટ છે એ ઓછો આવતો હતો એમાં. હા, AMS report 7 આવતા હતા.
AMS report ઓછો હતો. જો સાહેબને છે ને એક્ટિવ મોટિલિટી ઓનલી 5% હતી, બરાબર? અને પ્લસ બેનનો AMH level 0.79 હતો, બરાબર? 0.79. અને તમે કેટલા ટાઈમથી બતાવો છો?
અહીંયા અમે બીજી વાર આવ્યા ને બીજા ટાઈમથી જ મને રિઝલ્ટ મળી ગયું.
રિઝલ્ટ મળી ગયું છે. અને અમે રાજુલાના અમારા એક દોસ્તાર છે, એ ડૉક્ટર ત્યાં છે રાજુલા, બરાબર? એના થ્રુ તમે આવેલા, બરાબર?
હમ.
જો તમારી જેવાને sperm count only 5% motility છે, બરાબર? અને AMH level 0.79, એટલો AMH level છતાં પ્રેગ્નન્સી રૂકાણી છે. અને આજે અમારા બેન બે જીવા થઈ ગયા છે. કેવા જેવા થઈ ગયા છે? બે જીવા.
બે જીવા.
ડિલિવરીની તારીખ બી આવી ગઈ છે. બચ્ચું અત્યારે 1.5 મહિનાનું થઈ ગયું છે. જો તમારી જેવાને પ્રેગ્નન્સી એટલું લો કાઉન્ટ અને AMH level એટલો લો હોવા છતાં પ્રેગ્નન્સી રૂકાતી હોય, તમે આમ તો રાજકોટથી આવો છો ને, આમ કેવું દૂર પડતું, કેવું લાગતું હતું સાહેબને રિઝલ્ટ મળશે?
હા, પણ એક આશા હતી કે ના, અહીંયાથી બધાને મળે છે તો અમને કેમ નહીં મળે, અને એ આશા એક પૂરી થઈ.
ઓકે ઓકે સારું. અને યુપીડી તપાસ કરી હતી? કોણે કરી હતી પહેલાં? તમે કરી હતી?
હા.
પટ્ટીની તપાસ કરી હતી?
ના, આમણે કરી હતી.
એમાં કેવું લાગ્યું તમને કે બે વખત પટ્ટી કોઈ દી આવી હતી?
ના.
કોઈ વખત નહોતી આવી લાઈફમાં? પહેલી વખત બે વખત.